તો આપણે આવી ગયા છે મહાકાળી માતાના મંદિરે. તો તમે જોઈ શકો છો, આ છે મહાકાળી માતાનું મંદિર અને પ્રવેશ કરવા માટે અહીંયાથી આપણે જવાનું. ચાલુ બંધ ચાલુ. તો પહેલા તો તમે માતાજીના દર્શન કરી શકો છો. જય માતાજી. અને આ માતાજીનું મંદિર આવેલું છે ભૈરામ જ. એ ચામાચીડિયા નહીં તો મિત્રો, તમે મહાકાળી માતાના દર્શન કરી શકો છો. અને આપણે મેન મંદિર તો ઉપર છે, તેમના પણ દર્શન તમને કરાવશું. તો આવો મિત્રો, આપણે જઈએ મંદિર તરફ. જય ભગવત. જય બાપા. મિત્રો, તમે મહાકાળી માતાના લાઈવ દર્શન કરી શકો છો અને માતાજી તમારી મનોકામના પૂરી કરે.
તો મિત્રો, સરસ મજાનું મંદિર પણ છે અને મહાકાળી માતાની મૂર્તિ પણ સરસ મજાની છે. તમે લાઈવ દર્શન કરી શકો છો. તમારા હિંમતનગર બાજુમાં આવવાનું થયું હોય તો જરૂરથી આ મંદિરે આવજો દર્શન કરવા. તો મિત્રો, તમે જોઈ શકો છો. જય ગણપતિ દાદા. તો મિત્રો, આપણે માતાજીના દર્શન કર્યા છે અને મંદિર પણ તમે જોઈ શકો છો બહારથી કે મંદિર આ ટાઈપનું છે.
જય જલારામ બાપા. મિત્રો, તમે જલારામ બાપાના પણ લાઈવ દર્શન કરી શકો છો.
અને આપણે જલારામ બાપાના દર્શન કરી દીધા અને બાજુમાં છે એક નાનું મંદિર ખોડિયાર માતાનું, તો માતાજીના દર્શન કરાવશું. તો મિત્રો, તમે વ્લોગમાં બન્યા રહો, આપણે હજુ તો ગબ્બર તમને બતાવશું. મિત્રો, તમે ખોડિયાર માતાજીના અને બહુચર માતાના લાઈવ દર્શન કરી શકો છો.
તો મિત્રો, આપણે માતાજીના દર્શન કરી લીધા છે અને હવે આપણે જઈશું ગબ્બર પર. અને ગબ્બર ઉપર જવાનો રસ્તો છે તે મિત્રો તમે જોઈ શકો છો, આ રસ્તે જવાનું છે આપણે. તો આવો મિત્રો, આપણે ગબ્બર ઉપર જઈએ એની પહેલા હનુમાન દાદાનું મંદિર છે, એમને દર્શન કરીશું. જય હનુમાન દાદા. તો મિત્રો, તમે પણ લાઈવ દર્શન કરી શકો છો. ટિકિટ લેવાની? ટિકિટના કેટલા રાખેલા આપણે?
5 રૂપિયા.
તો ચાહક મિત્રોને કહી દો ને કે 5 રૂપિયા ટિકિટ છે.
5 રૂપિયા ટિકિટ રાખી છે, બધાને આવવાનું છે, છોકરાઓને લઈને, રજા હોય ત્યારે.
તો મિત્રો, આપણે ગબ્બર ઉપર જવાની 5 રૂપિયા ટિકિટ છે, તો આપણે ટિકિટ લેશું અને પછી ગબ્બર ઉપર જઈશું. છે ને?
ડાયનાસોર.
તો મિત્રો, આપણે ગબ્બર ઉપર એન્ટર કરી લીધી.
ગબ્બર પર જવાનો રસ્તો.
મિત્રો, આ છે ગબ્બર પર જવાનો રસ્તો. અને મિત્રો, બાળકોને લઈને આવ્યા હોય તો થોડું ધ્યાનથી ચાલવું જોઈએ, કારણ કે પડે નહીં કોઈ બાળક, એ રીતનું ચાલવાનું. તો મિત્રો, હવે આપણે આવી ગયા છું બીજા માળ ઉપર અને બીજા માળ ઉપર શું છે તો આપણે દેખીશું.
ગબ્બર ઉપર જવાનો રસ્તો. હા, ભરાય આપણે ત્રીજું માળ. મિત્રો, તમે જોઈ શકો છો ઉપરથી આ રીતે લોકેશન આવે. અને હવે આપણે જવાનું છે ઉપર.
નીચે ઝૂકી ઝૂકી જવું જોઈએ, કારણ કે ગુફા ગુફા હોય એ રીતનું છે.
મિત્રો, અહીંયા જવા માટે અંદર થોડું ધ્યાન રાખવાનું, બાળકોને લઈને આવો તો. અને હવે આ મહાકાળી માતાજીની મૂર્તિ છે મોટી, તમને દર્શન કરાવશે, તમને એવું લાગશે કે સાક્ષાત મહાકાળી માતા જ છે. જય માતાજી. મિત્રો, તમે પણ ગબ્બર ઉપર મહાકાળી માતાના દર્શન કરી શકો છો અને તમને એવું લાગશે કે સાક્ષાત મહાકાળી માતા. જય માતાજી.
જય શ્રી રામ.
મિત્રો, તમે જોઈ શકો છો ઉપરથી લોકેશન અને આપણે ફાઇનલી ગબ્બર ઉપર આવી ગયા છીએ અને માતાજીના તમને દર્શન પણ કરાવી દીધા. તો ઉપરથી લોકેશન કેવું આવે તે પણ તમને બતાવશું. વાત બી આવે. પબ્લિક વધારે ક્યારે આવે એમ?
આ આજે લાસ્ટ દિવસ છે ને એટલે.
સાલો લાસ્ટ દિવસ.
આ સ્કૂલો કાલથી ચાલુ થઈ જાય ને એટલે.
હા, એ વાત સાચી.
ભાઈને બતાવો ને યાર. નામ, તમારું નામ જણાવો.
ખુશ.
હા,
ખુશ.
ખુશ જોશી.
જોશી. ફાઇનલ.
હા, હિંમતનગર.
મંદિરમાં તમે સેવામાં જ છો?
બ્રાહ્મણ છે, સેવા.
એટલે મંદિરમાં સેવામાં જ?
સેવા કરવાની, પૂજા કરાવવાની.
તો મિત્રો, ગબ્બર ઉપરથી આ રીતનું લોકેશન આવે છે અને પવન પણ સરસ મજાનો આવે એમ.
અને અહીંયા હનુમાન દાદાની મૂર્તિ ને પેલે, તો તેમના
હા, બહુ મોટી મૂર્તિ છે.
તો મિત્રો, આપણે હવે જઈશું નીચેની સાઈડ, જે તમને કહ્યું કે હનુમાન દાદાની મોટી મૂર્તિ છે, એમના દર્શન કરાવશું. અને મિત્રો, જોઈ શકો અહીંયા આગળ લખેલું જ છે નીચે જવા માટે. આપણે હવે જઈશું નીચે.
વરસાદ પાણી ભરી જાય છે ને.
હા.
નીચે ઉતરવાનો રસ્તો.
તો મિત્રો, તમે જોઈ શકો છો જે મહાકાળી માતાનું મંદિર છે, તો બહારથી આ રીતનું લાગે છે. આપણે ગબ્બર ઉપર જોઈશું ને એટલે આ રીતનું દેખાશે. તો આ છે હનુમાન દાદાની મોટી મૂર્તિ. આપણે હજી નજીક જઈને તમને બતાવશું.
બરોબર, આ રસ્તો મસ્ત ખતરનાક છે. બાજુ બાજુ એક તો વાયરા માટે, આ જવા માટે.
તો મિત્રો, આપણે હવે હનુમાન દાદાની મૂર્તિ આગળ આવી ગયા છીએ. જય હનુમાન દાદા. તો મિત્રો, તમે પણ દર્શન કરી શકો છો હનુમાન દાદાના. સરસ મજાની મૂર્તિ છે અને બહુ મોટી મૂર્તિ છે.
આ ગબ્બર આવી રીતે ઉપર નીચે.
હા, તો મિત્રો, ગબ્બર પણ તમે જોઈ શકો છો, આ રીતનું છે.
વાવાઝોડું આવ્યું એટલે પેલું ગદા નીચે પડી ગયું.
એવું?
હાલ તો હા.
હા. તો મિત્રો, તમે જોઈ શકો છો આ રીતનું મંદિર છે અને મીની પાવાગઢ કહેવામાં આવે છે, મહાકાળી માનું મંદિર છે. તો મિત્રો, આ છે વિષ્ણુ ભગવાનની મૂર્તિ, એમના તમે દર્શન કરી શકો છો.
તો મિત્રો, તમને વિષ્ણુ ભગવાનના દર્શન કરાવી દીધા અને તમે જોઈ શકો છો અહીંયા નાગ દેવતા અને રામાપીરની પણ મૂર્તિ છે, તેમના પણ દર્શન તમને કરાવશે. જય નાગ દેવતા, ગુગા મહારાજ બધાની મનોકામના પૂરી કરે. તો મિત્રો, તમે પણ રામાપીરના દર્શન કરી શકો છો.